થોડીક કાઈ થઈ છે એટલે આપણે પાછા થોડાક જાય એમ કે અહીં ચમ બદલાવીને એવું કેવા જાય એમ, બરાબર? તો વિડીયોમાં બની રહેજો. એટલે ચમ સાર લઈ લઈને દોડે છે તું, શું ફોડી આમ
તો શું કરે તારે લાખો ને
તે પણ એમ લઈને દોડે? હું ઓલા ઓલા શીલે ના ખાઈ, અહીંયા સાર લખાય તારે ફોડી.
તો એ તો પાડીને બદલાતું છે ગારામ તો રાતના બે પાડી
તે તો ગારામાં બે એમને અહીંયા નહીં રાખતો.
તો તમે પડ્યા રહો ગારામાં ભોય હુઈ દો હુઈ દો
એ તો ગારામાં અમે તો હુઈ જશે, પણ તું હરખી એ તો હુઈ જશે. અને તું એમ નહીં આ સાર લઈ લેતી અહીંયાથી.
નથી લેવી જ બોધવી છે તો થાળી કર લો તો.
ના, અહીંયા નહીં, આ લઈ લે. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો? તો આપણે પણ મજામાં છો ને. આજના અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે બનાવવાના હા વીડિયો, લોંગ વીડિયો ઘણા દિવસથી નાખવાનો જીવ થયો છે, તો કીધું આજે આપણે નાખી દઉં. અને રીના પાસે જવાનું હોય, રીના શું કરે રહી છે, ઢોરો પાવાનું આપણે એને સોંપી દીધું. આપણે કાંઈ ઢોરો બોરોનું કરતા નહીં, તો આપણે એમના કન જાય થોડાક નજીક અને વિડીયોમાં શું કહેવા માગે છે. તો મજૂર કેવું લાગે અહીં નોકરાણી કહો કે મજૂર કહો, પગાર તો મળી જાય છે ને, નહીં મળી જતો
હમ નોકરાણી એમ કહો બધું નહીં આલો પગાર કે દી આલે લો
કેમ? તો એ કે હું હવે જુઓ આપણે પાવાનું કંઈ હોતું નહીં, એને પાવા આલા. હા, અને આપણે તો જુઓ આમ તૈયાર થઈને ફરવાનું રહે. અને જુઓ શું કેવું તારું, ઓલ્યા તું આમ હાસે હાસું કહી દે, આમ મન ખુલ્લી વાત કરીને કહી દે.
શું મન ખોલીને વાત કહી જઈ એમ કોણ કે આપણને આવે જોર જોર જ આવે છે ને
હે હે ચા ચોર આવેલું તું પાણી ઉપાડે રહી, આપણે ચા ઉપાડવાનું આવે જ છે.
હવે કઠે વરહાળાનું ગારાનું ગારો શું હોય બધી પાઈ એને પાઈ એને આને એક ડોલ પીધું નથી એને હવે પાવાની વેડલીને હવે પાવાની
તો જુઓ તે ઓલી ઓલી ભેંસ પાઈ આને આને ચાલુ હોય, અને ઓલી પાછળની ઊભી એને, અને આપણે આ મુન્ની હલે રહી,
એને હવે પાવાની
એ તરસી લાગે ઘણી છે થોડીક. તો મિત્રો આપણે ઢોરો પૈ નાખે અને આપણે થોડાક બારે થોડાક હવા ખાઈ આવવાનું, થોડીક થોડીક કેવું એસી ગોઠવાની છે ને.
એસી ગોઠવા વળી
તો જુઓ આ બાજુ તમને આખો બગીચો દેખાડી દઉં.
હવા ખાવા બારે ના બારે હવા ખાવા ના જવાનું હોય પણ ડોળા ફેરવવા જવાના હોય હવાના
ના ના એવું કંઈ ના હોય. તો જુઓ એ આ બગીચો જુઓ જેવું જંગલ છે, આમાં રોજડા તો નજીક છે નહીં, એટલે કે તમને બતાવી દઉં. અને આજનું તો હવામાન કેવું છે જુઓ, ઠંડુ, એકદમ ઠંડુ છે. વરસાદ થોડોક આવી ગયો હતો સવારના, જોઈ શકો છો. જો હા રમિતીની થોડીને આવે રહે, કા કરતા આવે કા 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 કા. બાય બાય મિતિ, બાય બાય, ટાટા કહી દે. અને અમારા મોમો પણ તૈયાર છે. જુઓ શું કહેવાનું
મિત્રોને જય રામ, જય સીતારામ.
બધા મિત્રોને સીતારામ.
વરસાદ બરસાદ ચેવો થયો તો જબર થયો, પાણી ફુલ્લાશી થયો તો
અને અહીંયાને થયો હોય તો શું કહે છે?
હે કોમેન્ટ કર દો ભાઈ, જેવો થયો તો વરસાદ ખબર નહીં ઉડી.
હા હવે તો જુઓ મિત્રો, હવે આપણે મોમો આવીને જુઓ થેલી બેલી તૈયાર કરી નાખીએ. હે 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 હશે હશે હશે, બસ બસ બસ, હશે હશે હશે, બસ થોડી મિતિ ભૈયા ભીન ના મરાય, ભીન ના મરાય, ભીન તારો ભાઈ નહીં હે ભૈયાને કીટા પાડવા છે તો ધોકો લાય પેલો મને હું કીટા પાડું, હું એને ધોકો આલ દઉં એક ટેકા માથે લાય. આ ચાકન મારું એ
અને મારે ફૂલ
તને મારે છે?
ફૂલ મારે
ફૂલ મારું, ફૂલ મારું, બસ. હવે એ રોયા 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 રોયા. તું તાર મમ્મીને કીએ જા, તાર મમ્મીને કીએ જા, તો તાર મમ્મીને કીએ.
અરે મિનિ તો ફૂલ આવતો તો ખાલી ખાલી રોતો તો જો પડી રહ્યો.
જો આ સાર નાખે રહે, ચેવી મજા આવે ને સારું પડે ને આમ નહીં ધોઈને ચેવી આમ મજા આવી ગઈ.
અમને તો મજા જ આવે છે. માણસ નું કરવું ને એના કરતા ઢોરાનું કરવું મારું તો બચારા આશી તો બોલે, માણસ તો ખાઈને ખોદે.
તે ઢોરાનો તો લગે એમ નહીં, આટલો બાંધ્યા બાંધ્યા હતી તો તારે કરવાનું આવે જ નહીં.
તમારે પોસ્ટ તારે અમે બોધ્યા
હા તો બસ તારે. અને આ જો તો ચેટલી હવે લીલી સાર લાખેલી છે તું.
એક તો કરવું નહીં કરતો હોય કંટાળો કરાવો.
તે કાપીને નાખેલી કેમને એમ?
કાપીને આવડું શું કાપીને લાખો તકલા કાપીને લાખો.
જો હે ત્યાં હું આમ તો આજ તો હા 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 હું આ લાખવા બેહું તો એક બબે તગન નાખું, આમ તો કઈ તોડી નાખે એમ કરે રહી. હા જો જો આપણે કૂતરો મારતા લાવ્યું હોય, આપણે એને સાખરી ફૂલ કરવાની છે. જો જો એ મમ આવે રહ્યો, પાડી આવે રહી, પાડી આવે રહી. તો જુઓ ચેવો ગારો કચર કરી નાખ્યો છે આજ તો. ચા જાય ચા જાય ચા જાય ચા જાય તારા સિલે. જો એનું બીજાનું ખાવા જઈએ, બીજાનું ખાવા જઈએ. હે હે મમા ખોર તું તો કે મેં તોડાઈ લે, તું અહીંયા અહીંયા સિલે ને સિલે ઊભી હાંકળ પકડીને ના હેડે.
આ બાજુ ગારો હતો મેં કહી દઉં.
તે તો ગારો તો હોય તારા.
આમ તો કિલા હાલતા દોર આવે છે, કિલા હાલતા કઈ નહીં દોર આવે છે.
જો આપણી સિસ્ટમ હે, જો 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 આ ચેવું હાલે હે, આ જો હે
કામ ચોર છે, કામ ચોર છે, કામ કામ ચોર હોય એમ શું હોય?
હાલેરું હે. અને જો અહીંથી બાવળ પડી ગયો તો આપણે એમને એમ રાખ્યું છે ને ડાયરેક્ટ ખોરીને એમને બાંધવાનું રાખ્યું છે. તો આપણે કાંઈ હવે એવું મથવાનું આવતું નહીં, શીલો બીજો હાલા એના કરતા શીલો આપણે કહેવાય. જો
તે આ હેરાન થવાનું ને અમારે તો.
એ મજા હેરાન થવાનું આવે પડી.
હા,
તો જો હજી બે બાકી સાર નાખવાના. હવે તું તારે કાંઈક સારું આપણે ફેમિલીને કહી દે કે રામ રામ ને એવું કાંઈક કહે ને, તું કાંઈક કહે કહી દે.
રામ રામ ને સીતારામ ડાયરા.
ડાયરા ને ડાયરા ને. અને હે મને એક ગીત તારું યાદ આવ્યું, તું લગ્ન ગીત ખબર છે? હું તો વિવાહ ચાક આપણે જાય તો મોઢા ફાડી ફાડીને ગાતી હોય તો અહીંયા મજા આવે.
એ તો મજા આવે.
અત્યારે એક તું સંભળાઈશ ને નાનચુક. હા
હજી પણ બે પાડી સાર વગર લાગે પેલ સાલ નાખો જો
એવું છે ને, તો પેલી પેલી સાલ લાખી દે, પણ સારું લગ્ન ગીત ગાવાનું રેડી. તો મિત્રો આજે આપણે થોડો વીરના પાસે ઝઘડો કરી નાખા અને થોડોક આપણે હાથે અડી જતો હોય તો મેં તો આપણે ખાલી ત્યાં તમારે કરી નાખીએ આમ શું.
દઈશ. આહો ખાલી કસવડ નામ કર મારી લાખે આખો દાડો
હા જો પાડીએ પકડી નહીં રહેતી તારે અહીં તો પાડા આટલા બધા ના રાખતી હોય તાર
ના રાખતી હોય તો
આ ત્યાં છૂટો કરીને આમ ક્ષેત્ર મિલ દે ઘડીક.
શું લેવા ખોદવા તાર ગારા
હા તો પછી કાઠું પડે છે, કાઠું પડેલું હે.
મારીશ હું તો હમણાં સાણ વાળો ડોકો ને ડોકો ડાસા કાલી
જો આ કપડાં બગડે પછી વાત છે પાછી હો,
એમાં કપડા ન તમારે ચાર પાંચ હજાર ના આ તને કરે જ ખબર પડે.
ચાર પાંચ હજાર ના જ છે ને.
બોલ બોલ તો હું કરે.
તો મિત્રો અત્યારે હવે આપણે ઘણું કહેવાય એમ નહીં, અને કને તો ઢોરણ પાસે ચાર પાંચ છે એટલે નહીં મજા આવે. તોય આપણે થોડુંક આવી ગયો આવી ગયો આવી આવી આવી.
આ તો ભાઈ આપણે થોડું કરો.
આ પાડ્યું ભેહું તારા જેવી થઈ ગઈ છે, ન હડી ન હડી છે, તું ન હડી છે ને એવી ભેહું ન હડી થઈ ગઈ. બોલ પાછું હે જાણ કે ગાડું દાયરું ગાડું
હું તો ના હાડી તો તમે હાવ ગાડું શું શું થાય એમ છે.
તે ગાડી જ છે ને, પણ તું ડાઈ હોય તો આમ ઢોરા હરખા પકડીને ના હેડે.
દાઈ હોત તો આટલો ખીસટો કોઈ કરત નહીં. એ તો ગાડી એક જ કરે.
હા
એ દાઈ
એમાં
દાહા કાઢે મસંદરી ભગવાન તૈયાર કરી નાખે રાતો.
ઓ ઓ
ટીટીટ
હા કાકા કાકા માર બે ઢોરણ સાહેબ લાસી તો કેમ મોટા ભારા માથા ભારા તગડા કરે રા?
શું હે ત્યાંનો ઝઘડો? એમાં ક્યાં ઝઘડો કર્યો છે?
વઢેરા હંદાર ચાર ને વઢેરા હંદાર
હે એટલે આ વાટતો નથી, ખાલી હું ખીજવાળું રહું તાર બેની,
શીશલે કીધું વાડેરા
ખાલી ખીજવાળું રહું. તું બોલતો નહીં ઘડીક, હું ચેવી ખીજવાળું. હા તો મિત્રો મોમો આપણી બાજુ થઈ ગયો છે. મોમા તારું શું કહેવાનું થાય?
મારા કૃષ્ણ ભલે મિત્રો જય માતા.
ઉભા ઉભા જય માતાજી. અને તાર શું કહેવાનું ખબર કે ભૈયા કે તું મારા કાકાને ત્યાંની બોલે રહી તો કે આ તારે કરવાનું શું કે આ પોટલા બોટલા ગારામાં હતી ભેહું આ બધી માટીમાં ગારામાં લાસી છે તો એ હરખી લાખ. તું થોડી તું તું જા તું જા હું ચેડે આવું.
શું છે?
ચાર ના લગડા કરારી આ શું યાર પુડલા પુડલા પડ્યા ના ગારમ સાર લાસી આવી રખે
કોણ ઝઘડા કરેલું છે? અમને કોઈ ઝઘડા કરવાની શોખ નથી. તમે પોટલા ઉપાડો પરાતા કટેરા.
ચાર ને વઢેરા વઢેરા ચાર નથી કીધું જી હવે
હે શું થયું? વાત કરું શું થયું?
કીધું હવે હવે કીધું હા.
હે હવે ખીજડી છે તો હું થોડીક વાત કરું. રેડી છે હજી તારે ચીટલી આખી સાર તે લાખી દીધી.
હા તમારે ખાવી છે લેખો
મારે મારે ના ખાવી, તું ખા ને, અમારે ના ખાવાનું આવે.
ખાઈ જો ખા કેટલી લાખ કેટલી લાખ.
હે પણ ચાર ની તું થોડે રહી આમથી આમ ને આમથી આમ ને.
હા તો આપણે કરો નહીં કરું તો નથી કરું તો નહીં કશું નહીં કરું તો
આ તો બસ અહીંયા નાખી દો બરાબર. તે ના કરો તો કઈ નહીં. અને આ વહણ બહણ લઈ લો વરણ શેટા. હે તો બે હોતા હાથ પગ ધોઈ નાખો અને હવે ખાવાનું બનાવો એટલે ખાયા પેટ પૂજા કરો.
સુઈ જાવ છે હવે. નહીં બનાવું ખાવાનું, નહીં બનાવું તો બિસ્કીટ તો લાઈન ખાઈને હુઈ દો.
શું લઈ
બિસ્કીટ લાઈન ખાઈને હુઈ દો.
બિસ્કીટ ના ખવાય ને તને લાઈ શું લે? રોટલા બનાવવા લાવી છે અને આ પોટલા ઉપાડવા.
તો આખો દાડો કઈ ના કઈ આખો દાડો આમ તમારા કઈ આળી બાળી આખો દાડો તમારું આપણે આપણે કરો. મોમાં મારે છે હમણે.
તે મોમો જાય તારું નામ લેરો, મોમો દારો ઓલો સા માસડો બનાવે રોજ.
અહીંયા શું કરો? અહીંયા તો મી આવશે તો રહેશે નહીં. હદીરો વસે વસે કેવું પડ્યું આખું ઘર કેવું કરીને મેચ્યું.
તો મિત્રો બસ આપણે આટલો વિડીયો, અને આમાં વિડીયોની અંદર કોમેન્ટ કરજો તો હે વિડીયો, અને આપણે આ વિડીયોને જેટલો બને એટલે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબર કરી નાખજો. તો આપણે નવો બ્લોગ વળી કંઈક લાવશું. અને તો જય માતાજી.